હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જવાનું છે નવો મોબાઈલ લેવા માટે, તો આપણે જઈએ નવો મોબાઈલ લેવા. મોબાઈલ
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની દુકાને.
લે
તારે લેવાનો ફોન અહીંયા
દાદા,
તો કેમ નતો આવતો? તાર ફોન લેવાનો છે તો કાકાને કેમ મારે ફોન લેવાનો છે?
કયો ફોન લેવાનો છે?
બાય બાય કહી દે અહીંયા કાકાને.
કયો ફોન લેવાનો છે?
મોટો તો
હમણાં તો આઈફોન કહેતો હતો.
આઈફોન લેવાનો છે કા? એ મોટો થઈને પછી લેવાનો છે કા? કેમેરા વાળો ફેશન નહીં, ફોન તો મોબાઈલ મોટો થાય પછી ઓલો લેવાનો છે. જાઓ બે જાઓ.
ફાઇનલી મિત્રો, આપણે લઈ લીધો છે Redmi 13C new phone.
કેમ છે ટકા? હે હે, બહુ મજાનો છે. હવે મજા આવશે ને ગેમ રમવાની?
હમ કઈ બધી ગેમ છે કા?
હે, ગેમ રમવાની મજા આવશે ને? ગેમ બળી ગયા ભાઈ. ક્યાં છે ગેમ?
મેં આ તો તેની કીધું એટલે અહીંયા સીધા વહી બહાર ઊભા. કઈ ગેમ છે કા?
મજા આવશે ને? હે, મજા આવશે ને ગેમ રમવાની તને?
8,000 વાળા લીધેલો. હવે નાખી દે.
તો મિત્રો, નવા મોબાઈલ સાથે આવ્યું છે.
શું આવ્યું? હે,
નાનો નાનો સા પીવાનો આવ્યું કાઢ તો ભાઈ.
શું છે? હે, એ પિન
કાકાને કે શું છે?
ચા પીવાનું છે ને?
હું સારું ને તાર મમ્મીનું.
એક નાના ભાઈનું, એક નાના ભાઈને આપવાનું.
હા, હાલો.
આવી ગયા છે આપણે Surat ના સૌથી મોટા કવર હાઉસમાં.
જુઓ મિત્રો, આ છે Surat નું મોટામાં મોટું કવર હાઉસ, જે આવેલ છે રસના સર્કલની સામે, કાપોદ્રા. New phone લીધો છે તો તેના સેફ્ટી માટે કવર તો લેવું પડશે ને, તો લઈ લેવી નવું કવર.
ફોર
ફાઇનલી તો આપણે ન્યૂ કવર લઈ લીધું છે. હવે જઈએ ઘર બાજુ.
કે મજા આવી છે ને હવે? હે, મજા આવશે ને હવે? હાલો.
ફોન આવી દેતા પપ્પા.
હેલો મિત્રો, આપણે આવી ગયા છે નવો મોબાઈલ લઈને. તો કરી મોબાઈલ નું અનબોક્સિંગ, બહુ મજા આવે છે. હા, કવર પણ લાવ્યા છે. ક્યાં ગયું કવર?
કવર ક્યાં ગયું? એટલે ઉપર ઉપર
બાય ફોન બતાય,
ફોન બતાય.
બાય બાય મિત્રો, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.